હવે બેન વસ્તુ આવી દૂધ માટેની. દૂધ માટે તમે શું આપો છો? ખોળ, ભૂસું, મકાઈ, ટોપરું, મિશ્રણ?
ફળ વધારે.
ખોળ વધારે. બીજું ખોળ અત્યારે જે છે શું ભાવનો છે? હે, ત્રીસ એકત્રીસ રૂપિયાનો કિલો. તમે હિસાબ કરો ને, કેલ્ક્યુલેટર ખોલો.
એટલે કિલો નાખી.
હા, આગળ હું તમને હિસાબ કરાવું. હાલો ને, આજનો ભાવ શું છે ખોળનો? ખોલ પચાસ, હા બરાબર છે. હે, પચાસ કિલો. હાલો, હોલસો પચાસ કરો. ના, આગળ આપણે હિસાબ જ કરીએ. ભાંગા ઓગણપચાસ કરો. પચાસ કિલો કે હે, પણ પચાસ કિલો વજન નીકળશે નહીં એમાં. હે, નહીં નીકળે. કેટલા? તેત્રીસ રૂપિયા કિલો ખોળ પડ્યો છે. પછી તમે માર્કેટમાંથી ઓલું મિશ્રણ લઈ આવો સાતસો આઠસો રૂપિયા વાળું આવે છે અહીંયા, સાતસો આઠસો વાળું, એનો શું ભાવ છે ગણો તો એ કેટલા રૂપિયાનો કિલો થાય? એ નહીં, એ રજવાડી વાળું નહીં, બીજું. હા, એ બારસો વાળું ગણતરી કરો. બારસો વાળો છે એ કેટલા રૂપિયાનો કિલો થાય? ત્રીસ રૂપિયાનું. એ ત્રીસ રૂપિયાનું થાય. પછી ઓલું સસ્તા માયલું આવે, આઠસો રૂપિયાનું આવે હોતે, એવું તમે ખવડાવો છો અહીંયા? હે, ભરવાડ વધારે. આ તો રબારી ભરવાડ ગણે તો આમાં એ હોતે છે, એને હિસાબે કરો કે કેટલા રૂપિયાનું પડે. આઠસો રૂપિયાનું ચાલીસ કિલો, હે, વીસ રૂપિયાનું કિલો પડ્યું. હવે તમારા ગામ બધા ખેડૂત છો ને, ઘઉં કેટલા રૂપિયાનો કિલો મળે?
હા, પાંચસો પાંચસો નો મણ છે.
પાંચસો ના મણ છે. કાઢો એનો હિસાબ કાઢો, પાંચસો ના મણ કાઢો, કેટલા રૂપિયા થઈ? પચીસ રૂપિયા થયા. અને ઓલું વીસ રૂપિયાનો કિલો મળે. આપણે હિસાબ એ કરવાનો છે કે તમે જે આપો છો એનો કિલ્લાનો વજન શું થાય છે ને હકીકતમાં માર્કેટનો પ્રાઇસ શું છે. એમાં ખોળ આવે, ગોળનો ગાંગડો આવે કે પાંત્રીસ રૂપિયાનો કિલો આવે, વસ્તુ વીસ રૂપિયાની થઈ. તમે હિસાબ કરો આ રીતે. જોઈએ આપણે કે પાંત્રીસ રૂપિયાનો અંદર ગાંગડો નાખે, કિલો વીસ રૂપિયાનો થયું, ખોળ જે છે ત્રીસ રૂપિયાનો કિલો થયો, ભૂસું જે છે એ પચીસ રૂપિયાનો કિલો થયો, તો આ વીસ રૂપિયામાં આવે શું? ઘઉં લેવા જાય તોય નથી આવતા. તો તમે તમારા પશુને શું ખવડાવો છો? કચરો. આપણે શું ખવડાવીએ? કચરો. તમારી પાસે લાખ રૂપિયાની ગાય ભેંસ છે, એના પેટમાં તમે કચરો નાખશો, શું થશે? મને એ કયો. આપણી ગાડી જે છે આગળ ટુ વ્હીલર ફોર વ્હીલર લઈ આવ્યા છે, નવી લીધી છે, એ બે લાખની લઈ આવ્યા, એમાં કયા ઘાસલેટ હાલશે? આપણે નાખો ઘાસલેટ, તમે બસો રૂપિયાનું પેટ્રોલ થાય ને તો પેટ્રોલ નાખશો, પણ તમારી ભેંસ છે ને લાખ રૂપિયાની છે ને, એને આપણે આ કચરો આપીએ છીએ. બીજી વસ્તુ કે તમે ખોળ ખવડાવો છો, આપણા મનમાં એવું છે કે ખોળમાં રિઝલ્ટ આવે એવું બીજા કોઈમાં ન આવે. એ ભાઈઓ શાંતિ પાછળ રાખજો ને બે મિનિટ, કે ખોળમાં રિઝલ્ટ આવે એવું બીજે ક્યાંય ન આવે. પણ હું તમને છાતી ઠોકીને કહું છું, ગેરંટી સાથે કહું કે ખોળ કરતા મારી બેગ સસ્તી થઈ જાય તો એક તો ખોળ કરતા સસ્તી થઈ જાય, બીજી વસ્તુ કે ખોળ કરતા રિઝલ્ટ મળે. મેઇન વસ્તુ શું છે? આપણે સસ્તું જોતું છે ને, ફાયદો જોતો છે ને, તો ખોળ કરતા રિઝલ્ટમાં તમને લીટર દૂધ મિનિમમ વધે તો એક ટાઈમનું. તમે ખોળ આપો છો, ખાલી તમારે ખાણ જ બદલાવાનું છે અને તમારે એક લીટર દૂધ એક ટાઈમનું મિનિમમ વધે. મેં અડધો લીટરથી લઈને અને સાડા ચાર લીટર સુધી દૂધ વધારેલું છે. કેટલું? અડધો લીટરથી સાડા ચાર લીટર વધે. તમારે ખાલી એક લીટરની જ ગણતરી કરવાની, મારા ઢોરમાં એક લીટર છે, વધશે તો બહુ થઈ ગયું. પણ લીટર ન વધે ને ત્યારે મને કહેજો કે કેમ લીટર દૂધ નથી, હે ભેંસું નથી આવતું, એનો પ્રશ્નમાં હું તમને છેલ્લે આવું. હા, એ વાત બરોબર છે, વ્યાજબી છે.
નહીં કોઈ દી એટલે પછી.
હા, એ ના હું તમને કહું છું આગળ, પેલા હું તમને હિસાબ બતાવી દઉં, પછી કેમ ખવડાવવું ને એ સમજાવું. હા, તો તમારે જે હિસાબ કરવાનો એ છે કે તમને આ શું ફાયદો છે કે નુકસાની છે. ખોળ અહીંયા આજુબાજુ ઢસામાં બને છે, અહીંયા શું ભાવનો બને ખબર છે તમને? હજાર રૂપિયાની બેગ બને છે અને બે હજારની બેગ બને છે. તમે હોલસો રૂપિયા વાળી કીધી ને, હોલસો વાળી કાંઈ નથી, બે હજારની અહીંયા બેગ બને છે. તો એ બે બેગમાં ફેર શું છે? એ બે બેગમાં ફેર એ છે, તમે કોઈ દી ખોળ લેવા ગયા અને આ ભાઈને કોઈ દી પૂછ્યું કે આમાં કેટલી ટકાવારી તેલની છે? પૂછ્યું? ન પૂછ્યું. આપણે તો જોઈએ કે કઈ સસ્તી છે. હા, સાડા સોળસો વાળી કઈ, ચૌદસો વાળી કઈ, પંદરસો વાળી કઈ, એમાંથી જે મજા આવે એ લઈ લઈએ. એવું નથી પૂછતા કે આમાં તેલ કેટલા ટકા છે, પ્રોટીન કેટલા ટકા છે, એ કોઈ દી નથી પૂછતા. અને બેગ ઉપર શું લખેલું હોય? લો ચુંબક ફેરવીને ખવડાવવું, સાફ કરીને ખવડાવવું, આવું લખેલું હોય ને બેગ ઉપર. હા, એટલે આપણે જે લઈ આવ્યા છીએ ને પૈસા દઈને કે ચોત્રીસ રૂપિયાનું તેત્રીસ રૂપિયાનું કિલો લઈ આવ્યા છીએ ને, એમાં પણ આપણે સફાઈ કરીને આપવું પડે, શંકા હારે આપવું પડે. અને તમારી લાખ રૂપિયાની ભેં હોય ને એના પેટમાં લોઢું કરી ગયું, પૂરું થઈ ગયું. એ બેગ ઉપર આઈએસઆઈ નો માર્કો હોય. આઈએસઆઈ કોને કહેવાય ખબર છે? આપણે કહીએ ને કે કંપનીનો, તમે બધા મોટર લેતા હોય, પંખો લેતા હોય, ટીવી લેતા હોય, ફ્રીજ લેતા હોય, તો શું કહીએ? કંપનીનું લઈ આવ્યા. બીજું કયું આવે તો કે એસેમ્બલ. એસેમ્બલ કેટલો ટાઈમ આલે ને કંપનીનું કેવું, એમાં બેમાં ફેર હોય ને. તો જે તમે કંપનીનો માલ ખવડાવો એ કેવો છે અને બીજો કેવો છે એ વસ્તુ છે. તો અમારી જે કંપની તિવાના છે ને એ કંપની છે. અમારી પ્રોડક્ટ જે છે ને એ આઈએસઆઈ માર્કાવાળી છે. આની અંદર લોખંડ ન આવે, આની અંદર પ્લાસ્ટિક ન આવે, આની અંદર કચરો ના આવે, કારણ કે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે બને છે. અને આમાં તમે ખોળનો ભાવ અત્યારે તેત્રીસ રૂપિયા છે, આનો ભાવ કેટલા રૂપિયા કિલો થાય એ ગણતરી કરો. કેટલા રૂપિયા ભાવ છે આપણો? ચૌદસો પચાસ, ઓગણત્રીસ રૂપિયા, ચાર રૂપિયા ફેર પડ્યો એટલે તમને બેગે બસો રૂપિયાનો ફેર પેરા પડી ગયો. કેટલો? બસો રૂપિયાનો બેગે આમાં ફેર પડી જાય. બીજી વસ્તુ વાત એ છે કે આ જે બેગ છે એની અંદર આ માર્કો આવે છે, બીજી કોઈ કંપનીમાં આવશે?
નહીં આવે. આ બધા જે છે ટકાવારી આવે છે, કેટલા કેટલા ટકા લખેલું છે એ અમારી બેગમાં આવે છે. તમે બીજી બેગ લેશો એમાં આવશે. આની લેબ કરાવી લેવાની છૂટ છે. આ જે માર્કા જે છે એ બીએસઆઈ ના માર્કા છે, એ માર્કા બીજામાં નહીં આવે. આની અંદર કાંઈ મિક્સિંગ નહીં આવે. તો આ બધી વસ્તુઓ છે ને એ છે, આ કેટલા વર્ષ જૂની છે બેગ એ પણ તમને ખબર પડે. આમાં શું લખેલું છે તો કે તારીખ, મહિનો, વર્ષ, પછી કલાક, મિનિટ અને સેકન્ડ. કઈ સેકન્ડે બેગ બની છે ને એ પણ આમાં છે. ઓલી તમને બે મહિના જૂની આપે ને તો એ ખબર ન પડે. તો તમે જે પૈસા દ્યો છો ને એના શું કઈ રીતે દ્યો છો એ તમે વિચારો. હું મારી લીટીની કોઈની નાની નથી કરતો, હું તમને મારી પ્રોડક્ટ વિશે સમજાવું છું કે તમે જે પ્રોડક્ટ વાપરો છો ને એમાં ખબર હોવી જોઈએ કે એનું રિઝલ્ટ શું મળશે અને એ પ્રોડક્ટ કેવી છે. આ જે પ્રોડક્ટ જે છે એમાં બધી વસ્તુ અમે નાનામાં નાનું ધ્યાન રાખીએ છીએ. અમારી પાસે એક એક કલાકના લેબ રિપોર્ટ છે. કેટલા? એક એક કલાકના અમારી પાસે લેબ રિપોર્ટ છે. આ જે અમારી પ્રોડક્ટ જે છે ને આની અંદર બેતાલીસ વસ્તુ એડ કરીએ છીએ. આ જે કન્ટેન્ટ લખ્યા છે ને એમાં બેતાલીસ કે અનાજ, કઠોળ, વિટામિન, મિનરલ, આ બધી વસ્તુ અંદર આવી જશે. આપણે કેવું શિયાળો, ઉનાળો, ચોમાસું અલગ અલગ ખાઈએ છીએ ને. અત્યારે ઉનાળો આવ્યો એટલે શું કરીએ કે શ્રીખંડ ખાઈએ, હમણાં રસ આવી જશે, શિયાળો આવશે તો અડદિયા ખાવું આપણે, સમય પછી ચોમાસું હશે તો ભજીયા ખાશું. પણ પશુને એનું આમાં અમારે કન્ટેન્ટ બદલી જશે. જે સમય પ્રમાણે વસ્તુ હશે ને એ પ્રમાણે થશે. કે અહીંયા અમારે જે તમારી સિઝનમાં જે અહીંયા જે પાકતું હશે એ પ્રમાણે અમે એનું નક્કી કરીને આપશું. આમાં આ વસ્તુ છે. અમારે અહીંયા ડોક્ટર બેસે છે, એ બધી વસ્તુ ચેક કરે છે. અને એટલું ઝીણું દાણ છે, તમે કોઈ પણ બીજી કંપનીનું દાણ જે ખવડાવતા હોય ને એને તમે પલાળજો અને અમારું દાણ પલાળજો, બેને ચેક કરજો. એ છોકરા, તો આ જે દાણ છે છે એ ખોળનો બાપ છે. શું છે આ? ખોળ સામે આપી દેવાનું, તમને દૂધ અને ફેટ ન વધે ત્યારે અમને જાણ કરવાની. પણ ભાઈએ જે વાત કરી ખાતા નથી, એ કારે તમે મૂકશો ને નહીં ખાય. તમે કોઈ દિવસ દરિયાકાંઠે ગયા? તમે દરિયાકાંઠે ગયા કોઈ દિવસ? પહેલા મને કહો. હે હા, જ્યાં મચ્છી ગંધાય, તમે જાફરાબાદ, સોમનાથ ત્યાં જાઓ ને તો ત્યાં મચ્છી ગંધાય. પછી તમે ત્યાં કલાક રહી જાઓ ને એટલે તમને મચ્છી નહીં ગંધાય. ગંધા હે? હા, એનું કારણ શું? કે આપણે અહીંયા વાતાવરણ સેટ થઈ ગયું, ત્યાંના લોકોને ખબર જ નથી કે મચ્છી ગંધાય છે. આ હકીકત છે. તો પશુ છે ને એને સુગંધ હોય, એને સ્વાદ નથી હોતો. તમે ગાય હોય કે ભેંસ હોય એ સુગંધ ઉપર ખાય, એને સ્વાદ ન હોય. એ પાંદડા ખાઈ જાય ને રોટલી ખાઈ જાય, હા એ બધું ખાઈ જાય, પણ એને સુગંધ સેટ થાય ને તો ખાય. એટલે તમે ખોળ આપો છો અત્યારે, માનો કે ભાઈ કયો ખોળ તમે બનાવો છો ભાઈ? તો હે વિનાયક છે.
વિનાયક વધારે.
હવે વિનાયક આપે છે, એની ઠેકાણે ભાઈએ બીજું પટેલ ચાલુ કર્યો, તો વિનાયકની ઠેકાણે પટેલ આપશે ને તો ભેંસ છે તો પેલા નાટક કરશે. ખોડ બદલે ત્યારે ભેંસ નથી ખાતી. આ વસ્તુ તો છે ને, નકર એ તો ખાલી કપાસિયા એક જ છે, મારામાં તો ચાલી વસ્તુ આવે. આપણે હમણાં ચૈતર મહિનો આવશે એટલે આપણે વિચારશું કે મોર આવે ને લીમડામાં એ ખવાય, નરવો રહીએ, પણ કેટલા ખાવું, વાતું કરશું બધાય, ખાવાના કોઈ નથી, ખાવાના છે પણ ખાઈએ તો નરવો છે, પણ ખાતા આપણે હાલ આવશે. એમ પશુને પણ તકલીફ થાય. આપણે છોકરું છે ને, એક બાજુ રોટલી મૂકજો, એક બાજુ કુરકુરિયા મૂકજો, પેલા શું લે? તો કુરકુરિયા ફાયદા વાળું છે દાદા, બરોબર છે ને? તો પશુમાં એ વસ્તુ છે કે આપણે જેમ ટેવ પાડીને આપણે બધા પાન માવો ખાઈએ છીએ, તમાકુ ખાઈએ, એને કહી દે કે આજથી તમે બંધ કરી દે, એને સફરજન ખાવાનું ચાલુ કરીએ, એ ખવા એ ફાવે જ નહીં. બદામ ખાઈએ, બદામ સસ્તી આવે તમાકુ કરતા, તોય નથી ખાવાના, હે ન ખાઈ શકીએ. તો આપણે તો આ ઢોરને ખવડાવવાનું છે, થોડીક મહેનત તો કરવી પડે. રોજનો આપણે સો રૂપિયાનો ફાયદો લેવાનો છે આ ખવડાવીને. બીજી વસ્તુ કે તબેલાની અંદર જે તકલીફ આવતી હોય ને, ઉથલા, ગરમી, આ પ્રોબ્લેમ, એ બધા આપવાથી બંધ થઈ જશે. એક રૂપિયાનું દવાખાનું નહીં આવે, ખાલી ડોક્ટર આવશે શું કરવા? તો કે બીજદાન કરવા. પશુ જે છે એક ઉથલો કરે ને એટલે પાંચ હજારની નુકસાની છે. કેટલાની? હિસાબ કર્યો કોઈ દી? એક ઉથલો કરશે એટલે પાંચ હજારની મિનિમમ કહું છું, કારણ કે પશુ એકવીસ દિવસ લેટ થશે. હવે એકવીસ દિવસનું દૂધ ગણો, એકવીસ દિવસનું દૂધની ગણતરી કરો. આ ઉથલા કરશે એટલે આગળ પાછળ દૂધ કાપશે, એ બે દિવસ દૂધનો હિસાબ કરો. ડોક્ટર આવશે અને ઇન્જેક્શન આપશે, અથવા આપણે પાડે લઈ જવું, અત્યારે હજાર રૂપિયા પાડાનો ભાવ થઈ ગયો, લઈ જવાનું ભાડું થશે. પાંચ હજાર મેં મિનિમમ કીધા. આ ખવડાવતા હશો ને તો ઉથલા નહીં કરે. બીટી આવ્યા પછી તકલીફ છે. શું છે? કપાસમાં બીટી આવ્યા પછી તકલીફ છે. પશુનો અને અમારો દુશ્મન બીટી છે. બીટી ખવડાવશો એટલે તકલીફ છે. તો તમને ખોડ સામે રિઝલ્ટ ન આપે તો કે તમારે તો પૈસા જ જોતા છે ને, દૂધ જ જોતું છે ને. પણ મેં તમને કીધું કે આને એકારે ન આપતા, પહેલે દિવસે ખાલી સો ગ્રામ આપવાનું. શું કરવાનું? સો ગ્રામ આપવાનું, બીજે ટકે બસો ગ્રામ, ત્રીજે ટકે ચારસો ગ્રામ, અને ન ખાય ને તો સો ગ્રામનું સો ગ્રામ રાખવાનું, અથવા પલાળીને એને નાક ઉપર ચોપડી દેવાનું એટલે સુગંધ સેટ થઈ જાય. કોથરામાં પલાળીને અને ચોપડીને એને ગમાઈને રાખી દેવાનું એટલે એને સુગંધ આવ્યા રાખે એટલે ખાશે. તગારું ભરીને એને ગમાણ પાસે રાખી મૂકવાનું એટલે ખાશે. પણ તમારે આઠ થી દસ દિવસનો ટાઈમ લેવો પડશે. આ વસ્તુ ખવડાવી અઘરી.
ચાર પાંચ દી ખાઈ ગયું.
હે,
શરૂઆત કરી એટલે થોડાક દી ખાઈ ગયું, પછી બંધ થઈ ગયું.
હવે એ વસ્તુ હું કહું, હા, તમને હું શ્રીખંડ આપું, તમને શ્રીખંડ આપું અડધો કિલો, તમે એમાંથી કેટલું ખાશો? અઢીસો તો પેલી વાર તો ઘાયે ઘા જાય. ભજીયા આવે કે લાડવો આવે ને, ઘાયે ઘા લાડવો ખાઈ જાય, બીજો લાડવો નહીં ખવાય. આ આપણે પ્રેક્ટિકલ અનુભવ છે. એનું કારણ શું છે કે ઘી છે, તેલ છે, ગોળ છે, એ ભારે ખોરાક છે. આ ભારે ખોરાક છે. પશુને જ્યારે ભારે ખોરાક હોય ને થોડોક ખાય ને તોય ધરાઈ જાય. બાકી મમરા ખાવ, આખી કોથરી ખાઈ જાઓ ને તોય નહીં ધરાય. હા, બીજી વસ્તુ કે પશુ એને જાતે ડોક્ટર છે. એ છે ને માંદું હશે ને બહાર ચરીને ખાઈ આવશે ને તો એ હાજુ થઈ જશે. તમે એકવાર જોજો, એ એની રીતે ઔષધિ ગોતી લે. તો આમાં જે વસ્તુ છે ને એ થોડીક દવા ટાઈપની આવે. એને જે જોતી છે શરીરની અંદર ફાયદો કરે છે એ છે. એને થોડુંક ભારે પડશે ને એટલે નહીં ખાય, પણ એકવાર તમે એને ખવડાવી દીધું અને રેગ્યુલર થઈ ગયું ને પછી બાજુમાં ખોડ મૂકજો, ખોડ નહીં ખાય, ગેરંટી. જે તબેલામાં એસી લીટર દૂધ આવતું હતું ને એને એકસો ને ચોવીસ લીટર દૂધ અમે બધા પહોંચાડેલું છે. જે તબેલાની અંદર મહિનાનું બિલ ખોડનું ચાલીસ હજાર થતું હતું એને છવ્વીસ હજાર કરી દીધું છે. તબેલામાં ખર્ચો વીસ હજારનો ડોક્ટરનો આવતો હતો, એ ખર્ચો બંધ થઈ ગયો છે. આ કામ અમારું તીવાનાનું છે. સમય પ્રમાણે હાલીએ છીએ. આપણા બાપ દાદા ચોયણા પહેરતા, અટાણા આપણે પેન્ટ શર્ટમાં આવી ગયા. તમારા છોકરા તો હજી સૂટ બૂટમાં આવી જાય, આવવાના છે. આજથી વીસ વર્ષ પહેલા કીધું હોત કે મોબાઈલમાં હામ હામાં દેખાય, આ ડોહલાઓ કોઈ માનત નહીં. હવે હું તમને એમ કહું છું કે તાર વગરની લાઈટ આવી જશે તો દસ વર્ષમાં આવવાની છે, તો એ થવાનું છે. પણ અત્યારે નહીં માનીએ. આજે તમે આમાં નહીં આવો તો પાંચ વર્ષ પછી આવશો. એના કરતા અત્યારે તમારા તબેલાની અંદર પ્રોફિટ રાખવો હોય, તમારા પશુની તંદુરસ્તી સારી રાખવી હોય તો આમાં આવવું પડશે. આમાં કેટલાના પશુ ઘરે બાંધતા રહે છે? કેટલી નીણ કરો છો?
નક્કીનું નહીં હવે.
મને કહો, પાંચ નીણ કરવા વાળા કેટલા? છ નીણ કરો છો. તમારા બધાની ત્યાં હું આવીશ ને એટલે ઉકેડા બહુ મોટા હશે. એનું કારણ શું છે ખબર? તમે છે ને એક ફેક્ટરી બનાવી છે પોદરા બનાવવાની. પોદરા બનાવવા માટે તમે એને ખોરાક આપો છો. અને ખોરાક કેટલાના પોદરા થાય ખબર? તો કે દસ રૂપિયાનો પાલો, સાઠ રૂપિયાની મકાઈ કે જાહેર જે લીલું ગણો એ, અને તેત્રીસ રૂપિયાનો ખોળ ગણો, એના તમે પોદરા બનાવો છો. આ બનાવો છો. આપણે કેટલા ટાઈમ જમીએ છીએ? ત્રણ ટાઈમ જમીએ, એને આપણે છ ટાઈમ જમાડીએ. બીજી વસ્તુ, દૂધ સવારે વધારે આવે છે કે સાંજે આવે છે? સવારે રાતની કેટલી નીણ કરો? એક કઈ નથી કરતા ને એક કરે. રાતે કઈ કરો? સાંજે કરો ને. હે,
પાંચ વાગે જાગી જાગી નાખી.
એ જ ખોટું છે, એ જ ખોટું છે.
આજે લોહી પછી એક લીધી.
હું એ જ કહેવા માંગુ કે સવારમાં તમને દૂધ વધારે આવે છે, સાંજે દૂધ ઓછું આવે છે, અને દિવસમાં તમે પાંચ નીણ કરો છો, તો દૂધ તો સવારે આવે છે એક નીણમાં, તો એનો મતલબ શું થયો? મને હવે તમે કહો મતલબ શું થયો? ભાઈ તો જાણકાર છે.
વધારે નહીં, પાચન કરી ઓલે ઉગાડે.
ઓગાળે પશુ વધારે ઓગાળશે તો દૂધ બનશે. છ નીણ કરો ને એટલે એને ઓગાળવાનો ટાઈમ નથી બનતો, દૂધ નહીં કરે. જે ઓછી નીણ કરતા હશે ને એને દૂધ વધારે હશે, એના પશુ સારા હશે. નકર મારી જેમ પેટ બારું નીકળી જાય, વધારે ખાઈને પછી કામ ન કરીએ શું થાય? આ વસ્તુ બનશે. તો તમારા પશુને હવે હું તમને એમ કહું કે ચાર નીણ તો તમે કરો એ પણ બંધ કરો, ત્રણ નીણ કરો. કેટલી? પણ જે છ નીણ કરો છો ને એટલી જ આપો ત્રણમાં. મારે તમને બીજું વધારે ન સમજાવવું, ત્રણ જ કરો. અને તમે ત્રણ કરતા હોય ને તો તમે બે માં આવી જજો. હા
તારી પાસે તો છે બધી ઢીંગલા જેવી ભેંસ.
હા તમે હા
ફરે છે બહુ, પણ સરે વધારે.
રખડાવે છે.
પછી સરે
જલી જલી છોડવાના.
સરવા હા. હવે હું એ જ કહેવા માંગુ છું કે નીણ તમે ઓછી કરો, ટૂંકમાં ટાઈમ ઓછો કરો, નીણ ભલે પૂરતી કરો. ગમાણમાં દસ ટકા માલ હોય ને તો એ પાછું સમજવાનું કે ભૂખ્યું નથી, તો પૂરતી નીણ તમારે ત્રણ નીણમાં એને પૂરતી કરો. પાણી કેટલો ટાઈમ પાવશો?
ઉનાળામાં હોય તો બે ટાઈમ, નકર એક.
ઈ જ માથાકૂટ છે. તમે કેટલી વાર પીવો? તરસ લાગે ત્યાં સુધી. પાણી બને ને તો એની બાજુમાં રાખો ભરીને. એક લીટર દૂધ બનવા માટે પાંચ લીટર પાણીની જરૂર છે. કેટલી? પાંચ લીટર. હવે દૂધ એટલું બનાવવું છે ને એક ટાઈમ પાણી આપો કે બે ટાઈમ આપો, એ તમે પાણી ચાર ટાઈમ કરો, છ ટાઈમ કરો. તમને તરસ લાગી છે અને હું પાણી નહીં કલાક પછી આપીશ તો તમે તરસ મરી જશે. તમે ધરાઈ ગયેલા છો અને હું પાણી આપીશ તો તમે નહીં પીવો. પશુને જ્યારે તરસ લાગે ને ત્યારે પીવે ને તો સારું થશે. એક લીટર દૂધ બનવા માટે પાંચ લીટર પાણીની જરૂર છે. હવે એક ટાઈમમાં પચીસ લીટર પી શકે? પાંચ લીટર તો તમારે દૂધ કરે ને, તમે પાણી રાખશો ને તો લીટર દૂધ વધી જશે. આ બધું છે આપણે શીખવાનું છે. તો તમે દૂધમાં બનાવવા માટે પાણી છે, નીણ છે, ખાણ છે, આ બધી વસ્તુ જરૂરી છે. તો આપણી આ જે બેગ છે, તમને હું એવું નથી કહેતો તમારી પાસે પાંચ પશુ છે એમાંથી બે પશુને તમે આ વસ્તુ આપો, ત્રણ પશુને તમારી રીતે કરો. જો બેમાં તમને ફાયદો થાય તો ત્રણને લઈ જાઓ. અમે માલ વેચવા નથી આવ્યા. જે અમારી પ્રોડક્ટ જે છે, હીફર છે, બચ્ચાની છે, ગાભણાની છે, એકવાર તમે ઉપયોગ કરો, રિઝલ્ટ મળે તો બધાને કહેજો. આ જે ભાઈઓ આમાંથી તીવાના કેટલા વાપરે છે? તમે તમને તીવાનાનો તમને તીવાનાનો કેટલો ફાયદો છે?
તો અત્યારે હાલમાં નકર ગા હતી એટલે ખવડાવતો હતો.
હા, કેટલું દૂધ હતું?
દૂધ એનું ગાનું મારે આઠ લીટર જેવું હતું. આ ખવડાવવાનું ચાલુ કર્યું એટલે લીટર દોઢ લીટરનો ફેર પડે.
દોઢ લીટરનો ફેર પડ્યો. દોઢ લીટર એટલે તમે ગણતરી કરો કેટલા રૂપિયાનું લીટર છે?
પાંત્રીસ પાંત્રીસ
પાંત્રીસ નું છે, તો પચાસ રૂપિયાનું દૂધ એનું વધી ગયું. તો પચાસ રૂપિયાનો ખાંડનો ખર્ચો મફત થઈ ગયો ને, આ બેગ મફત થઈ જાય. તમારે ભાઈ કેટલો ફાયદો છે?
ત્રણ ચાર લીટરનું ઝાઝી ગાયું એટલે વધારે પડે, પાંચ લીટર જેવો પડે.
પાંચ લીટર. પણ હું એ કહેવા માંગુ છું કે તમે આપો છો કેટલું? આ આપવાની રીત એવી છે, તગારું ભરી નથી આપવાનું. તમારે લીટરે ભેંસ હોય ને, ગીર ગાય કે ભેંસ, તો એને લીટરે પાંચસો ગ્રામ આપો, અને એચએફ ગાય છે તો સાડા ચારસો ગ્રામ આપો. એટલું આપશો ને એટલે દૂધ વધી જશે. દૂધ વધે એટલે ખાંડ વધારી દેવાનું, ઘટી જાય તો ઘટાડી દેવાનું. આ તગારા ભરીને આપવાની વસ્તુ નથી. પછી ભાઈ કીધું ને કે ન ખાય, વધારે ભરશો તો નહીં ખાય, એના માપનું જ ખાશે. હમ ભેંસને લીટરે પાંચસો ગ્રામ, એક લીટરે પાંચસો ગ્રામ, પાંચ લીટર દૂધ કરતો હોય તો અઢી કિલો આપવાનું. આ રીતે આપો તમે. હા
એ રીતને લાગી જાય, એ રીતનું જાય.
હે બસ તો ફાયદો છે પશુને. તમે મારી અહીંયા આવો છો ને હું તમને બે રોટલી વધારે ખવડાવી દઉં ને બે ભજીયા ખવડાવી દઉં ને બે ત્રણ છાશ પીવડાવી દઉં, તમે ઓહવા હો, બપોર હુઈ જાઓ. વસ્તુ આ થાય, પશુને ખવડાવવાથી ફાયદો નથી, પોદરા જ વધશે. અને તમે છ છ નીણ કરીને પોદરા વધારો છો, એને બેહવાનો કે વગાડવાનો ટાઈમ જ નથી આપતા. હે પણ ખેતરું ભરવાના છે, પણ તમે તૈયાર લઈ લો કે આવા રેડિયારને બેહાડીને ખવડાવો. હા,
એની વગર તો સાહેબ પાછું કપાણું કે કામ ઓલો
પણ પાંત્રીસ રૂપિયાનો કિલો ખવડાવો છો, એ હું કહું પોદરા લ્યો, પણ પાંત્રીસ રૂપિયાનું બનાવીને તમે દસ રૂપિયાનો પોદરો ના લ્યો. હા, તો આ રીતે તમને કઈ પશુપાલનમાં જો તમને ખવડાવવાની રીત બતાવી, ન ખાય તો મને કહેજો, હજી મારી પાસે ઘણી રીત છે. ખવડાવવાની જવાબદારી અમારી છે. તમે કોઈ બેગ લઈ જાઓ ને ખાય નહીં ને એટલે સાહેબને ફોન કરવાનો, તમારા પશુનો આવીને વજન કરશે, તમારા તબેલામાં શું સુધારવાનું છે એ કહેશે. માનો કે ભાઈ કોણ વેચે છે, તો હા ચેલાભાઈ વેચે તો એને અહીંયા લઈ જાઓ અને તમારું નામ અને નંબર લખાવી દેવાના. તમારે અહીંયા હિતેશભાઈ આવીને અને વિઝિટ કરશે તમારા તબેલાની, તમારા પશુને જોશે, કઈ રીતે આપવું એ માહિતી આપશે, તમને કઈ તકલીફ પડી છે તો એનું સોલ્યુશન આપશું. આ રીતે અમે કરશું. અને એક એક બેગ લઈને અને તમે બધા ચાલુ કરો. રિઝલ્ટની જવાબદારી કંપનીની છે, ખવડાવવાની જવાબદારી તમારી છે. ખાય નહીં તો પણ ખવડાવવાની જવાબદારી અમારી છે, મહેનત કરવાની જવાબદારી તમારી છે. અગિયાર લાખ બેગો વેચાય છે, અગિયાર લાખ પશુ ખાય છે, તો તમારા પશુ પણ ખાહે.
Yeah.